નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ડુંગળી રાખનારા તમામ ખેડૂતો માટે આવ્યા ખુશીના સમાચાર. મિત્રો, ડુંગળીના ભાવમાં એકાએક મિત્રો તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, સારી અને સુપર ક્વોલિટી વાળીના ડુંગળીના ભાવ 500 પ્લસ ભાવ બોલાવવા લાગ્યા છે. મિત્રો, તારીખ 28-12-2024 વાર શનિવારના મિત્રો આજના ડુંગળીના બજાર ભાવ જાણી લઈએ. મિત્રો, ખેડૂત મિત્રો ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા લાલ ડુંગળીના બજાર ભાવ મિત્રો શું બોલાય છે, ખાસ લાઈક આપવાનું ન ભૂલતા. મિત્રો, વાત કરવી તો ભાવનગરમાં નીચો ભાવ 160થી ઊંચો ભાવ 532 રૂપિયા સુધી, મહુવા 155થી 556 રૂપિયા સુધી, ગોંડલ 151થી 462 રૂપિયા સુધી, રાજકોટ 120થી 400 રૂપિયા સુધી, ડીસા 200 રૂપિયાથી 450 રૂપિયા સુધી, વાસણા 200 રૂપિયાથી 560 રૂપિયા સુધી, જામનગર 130થી 530 રૂપિયા સુધી, અમરેલી 160થી 300 રૂપિયા સુધી, મોરબી 200 રૂપિયાથી 340 રૂપિયા સુધી, જેતપુર 160થી 421 રૂપિયા સુધી, અંકલેશ્વર 250થી 420 રૂપિયા સુધી. અને આ ત્યાં ખેડૂત મિત્રો આજના તાજા ડુંગળીના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.